તો વાત કરીએ સાબરકાંઠાની, તો સાબરકાંઠામાં દેશી ફ્રીજ ગણાતા માટલાની માંગમાં વધારો થયો છે. ઉનાળો શરૂ થતાં જ માટલાની માંગમાં વધારો થયો છે. ત્યારે ગુજરાતભરમાં લીલસા ગામ છે. આ લીલસા ગામ ગુજરાતભરમાં માટલા પૂરા પાડે છે. 180 પરિવારો માટલા બનાવવાનું કામ કરે છે. બારે માસ માટલા બનાવી પરિવારનું ગુજરાન ચલાવે છે.
માટી અમે અત્યારે બહુ મોંઘી લાવીએ છીએ. અત્યારે ધમબોડિયા તળાવ, પછી વડાલીની માટી, પછી એક અમારા ગામની માટી, એ ત્રણ માટી મિક્સ કરી આ માટલો બનાવીએ છીએ. માટલાનો ખર્ચો બહુ વધે છે. અત્યારે માટી મળતી નથી એટલે માટીના 5,000 ટ્રેક્ટરના થાય છે.
અને હવે હું અને અમારો પરિવાર જે ગામમાં 150 ઘર છે તે બધા જ માટીકામથી જ પોતાનું ગુજરાન ચલાવે છે. અને અત્યારે માટી મળવી બહુ મુશ્કેલ રહે છે. અને અમારું કામ છે 7 મહિનાનું, ચોમાસામાં માટીકામ થતું નથી. અને આ જ માટલા વાપરવાથી કોઈને કોઈ જાતનું નુકસાન પણ થતું નથી.
ભિલોડા, હિંમતનગર, અમદાવાદ, પ્રોથી આજુબાજુના ગામડામાં પહોંચાડીએ છૂટક જથ્થાબંધ. અને મૂળ વ્યવસાય માટલો જ. એક માટલો આજુબાજુ ગામડામાં પહોંચાડવાનો અને મૂળ સહાય સરકારની કોઈ અમને મળતી નથી. માટી કામ ઉપર મજૂરી ઘર ચલાવવાનું.
આ માટીનો વાસણ આપણે શું એ વાપરીએ તો કોઈ રોગ ના થાય. નવી વસ્તુ વાપરીએ તો રોગ થાય ને શાક બનાવવાની ઓલી છે એમાં શાક બનાવો તો કોઈ રોગ ના થાય. અને આ પાણીના ગ્લાસ, ચાના કપ, ખાવા માટેનો કસોલો છે, એ બધો પહેલાં રોગો માણસો વાપરતો હતો તે કોઈ રોગ નહોતો થતો. અને નવી વસ્તુ નીકળી છે વાપર.